નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપણા શરીરની અંદર ઘણી વખત આપણને બળતરા થતા હોય છે, આપણા પગના તળિયાની અંદર પણ બળતરા થાય, ખાસ કરીને આપણને ઉનાળા ઋતુની અંદર એ બધી તકલીફ થતી હોય છે. પણ એના સિવાય જો આપણા શરીરની અંદર ઘણી બીજી જો તકલીફ હોય તો આપણને કોઈક કારણસર આપણે પગના તળિયાની અંદર દુખાવો પણ થાય અને પગના પંજાની નીચે આપણે ઘણી વખત થોડા ઘણા અંશે આપણને સોજાની અસર પણ આપણને દેખાય. તો આજના વિડીયોની અંદર એના માટે એક બેસ્ટ ઉપાય છે, એ જો તમે અપનાવશો એટલે તમને ખૂબ એની અંદર રાહત પણ મળશે. શરીરની અંદર જેટલી પણ તમને તકલીફ થતી હોય, માની લો કે ગરમી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમે ભોજન કરો મસાલાદાર અથવા સાદું સિમ્પલ ભોજન કરો છતાં પણ તમને પેટની અંદર બળતરા જેવો થતો હોય, અગ્નિ જેવી બળતી હોય, ગેસ થવાની જો શક્યતા જો થતી હોય તો એની અંદર પણ તમને ખૂબ રાહત મળશે. અને બીજું કે તમને હાથ પગની અંદર, પગના તળિયાની અંદર બળતરા થતા હોય, દુખાવો થતો હોય, બરોબર છે, ઝણઝણાટી થતી હોય તો એની અંદર પણ તમને ખૂબ સારું એ પરિણામ તમને મળી શકશે. તો આજના વિડીયોની અંદર એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું, કઈ કઈ ઔષધિનો ઉપયોગ કરી અને તમે ઘરે બેઠા જ એને ખૂબ સરળતાથી તમે એનો ઉપયોગ પણ કરી શકશો. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત અને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય અને આવનાર સમયની અંદર મિત્રો આપણે આયુર્વેદ સાથે જોડાવવું ખૂબ જરૂરી પણ છે, તો જ આપણે આપણા શરીરને ખૂબ સારી રીતે રાખી શકીશું. તો આ વિડીયોની માહિતી તમને અંત સુધી જોઈ લેજો અને માહિતી તમને સારી લાગે તો કોમેન્ટ પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હવે શરૂઆત કરીએ કે આપણા શરીરની અંદર બળતરા થાય, ઇન્ટરનલ આપણે એવી તકલીફ થાય કે મારા શરીરની અંદર ગરમી વધારે છે, ગરમીના કારણે ખૂબ એવી તકલીફો થાય છે, તો એની સાથે આપણે કયું એવું આયુર્વેદિક ઈલાજ કરીએ જેથી કરીને એની અંદર આપણને રાહત મળી શકે. તો સૌથી બેસ્ટ ઔષધિ છે મિત્રો આપણે આયુર્વેદની અંદર, એ ઔષધિ છે મિત્રો ગિલોય. બરોબર છે, ગિલોય તો આપ સૌ જાણો છો, ખૂબ પ્રચલિત ઔષધિ થઈ ગઈ છે. જોકે ઘણા સમયથી કોરોના પહેલાં એ ગિલોયનું કોઈ એટલું માન સન્માન હોતું નહીં, પણ જ્યારે પણ આ કોરોના કાળ આપણે પસાર કરી ચૂક્યા એ સમય દરમિયાન ગિલોયનું એટલું મહત્ત્વ થઈ ગયું. તો એ આજના વિડીયોની અંદર આપણે ગિલોય સૌથી પહેલાં લેવાની છે. ગિલોયની તમે દંડી લઈ લો, પાંચથી દસ દંડી લઈ લો, એને ઉકાળી દો. એની અંદર કશું નાખવાનું નથી, એને વાટી થોડી ટુકડા કરીને એને પાણીની અંદર ઉકાળી દો. ઉકળી જાય એટલે એને ગાળી લેવાની. ત્યારબાદ તમારે લેવાનું છે લીમડાની છાલનો રસ.
એ કેટલો લેવાનો એ હું પણ તમને બતાવીશ. આપણે પાંદડા નથી લેવાના, આપણે લીમડાની છાલ કાઢી લાવવાની, એને ખાંડણીની અંદર બરોબર વાટી નાખો. ત્યારબાદ તમે અડધો કપ અથવા એક ગ્લાસ પાણી લો, એ પાણીની અંદર એ જે છાલ તમે વાટી એ નાખી દો. દસથી પંદર મિનિટ સુધી એને પાણીની અંદર રહેવા દો અને થોડા ઘણી અંશે તમે એક બે ત્રણ મિનિટની અંદર તમે એને ગોળ ગોળ તમે એને થોડું ફેરવી પણ શકો, એટલે એ જેટલો પણ રસ બનશે એ રસ બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ એ છાલને તમે ગાળી લેવાની. પહેલા નંબરે આપણે ગિલોઈનો રસ બનાવીને ઉકાળીને એને અલગ કરી લીધો. બીજા નંબરે આપણે લીમડાના છાલ છે એનો રસ બનાવીને અલગ કરી લીધો. હવે ત્રીજા નંબરે છે મિત્રો આપણે આમળાનું ચૂર્ણ, બરાબર. અત્યારે આપણા બજારની અંદર આમળા તો મળતા નથી, પણ આપણે મેડિકલ અથવા આયુર્વેદિક કોઈ સ્ટોર હોય ને ત્યાં તમને આમળાનું ચૂર્ણ મળી જાય છે. તો એ આમળાનું ચૂર્ણ લઈ લેવાનું મિત્રો. અને ચોથા નંબરે આવશે મિત્રો આપણું હળદર. હળદર આપણે ઘરે એકદમ ઓર્ગેનિક હળદર હોય એનો ઉપયોગ કરજો, બજારમાંથી ના લાવતા. તમે ઘરે જો તમારું હળદર હોય તો એનો એનો ઉપયોગ આપણે કરવાનો, બરાબર. એટલે ચાર ઔષધિ આપણે ભેગી કરવાની છે. તો એની અંદર કેટલા પ્રમાણમાં એ હવે બરોબર સમજી લેજો. ગિલોઈનો રસ તમે બે ચમચી લીધી, બરોબર. એની સાથે બે ચમચી તમને લીમડાનો રસ જે બનાવ્યો એ બે ચમચી લો. અને ત્રીજા નંબરે છે મિત્રો આમળાનું જે ચૂર્ણ છે એ દોઢ ચમચી, આમળાનું ચૂર્ણ દોઢ ચમચી. અને ચોથા નંબરે હળદર છે મિત્રો એ તમે એક ચમચી એને નાખી દો અને મિક્સ કરી દો, એટલે તમારી એકદમ ચટણી જેવી બનીને તૈયાર થઈ જશે. એનો તમે નિયમિત દરરોજ સવારે ભૂખ્યા પેટે જો સેવન કરશો તો તમને એટલું સારું પરિણામ તમને મળશે કે તમને હાથ પગની અંદર બળતરા થાય, પગના તળિયાની અંદર ઘણી વખત જણજણાટી થતી હોય, ચાલવામાં દુખાવો પણ થાય, ઘણી વખત એટલી અસહ્ય તકલીફ થતી હોય છે, તો એની અંદર તમને ખૂબ રાહત પણ મળશે. અને શરીરની અંદર જેટલી પણ વધારે પ્રમાણમાં ગરમીનો અહેસાસ તમને થતો હોય તો એની અંદર પણ તમને ખૂબ સારું પરિણામ તમને મળી શકશે. તો આ બેસ્ટ ઉપચાર છે, તમે અવશ્ય કરજો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ પણ મળી શકશે. અને આ માહિતી તમને સારી લાગે અને તમારા કદાચ મિત્ર વર્તુળની અંદર કોઈક મિત્રને આની જો તકલીફ હોય, હાથ પગના તળિયાની અંદર જો તમને બળતરા થતા હોય, શરીરની અંદર કોઈક બળતરાને લીધે, ગરમીને લીધે કોઈક એલર્જી પણ આપણા શરીરની અંદર ચામડી પર બની શકે. તો આ માહિતી તમને કેવી લાગી અને વિડીયો તમારા મિત્ર વર્તુળની અંદર જરૂરથી શેર કરજો, જેથી કરીને તમે ઘરે બેઠા જ એનો ઉપયોગ કરી શકો.
અને બીજો એક બેસ્ટ ઉપચાર તમને હું બતાવું છું. એની અંદર તમારે આ ઉપચાર જો તમને ના લાગતું હોય કે એની અંદર તમને બરોબર રાહત ના મળતી હોય, કદાચ એવું પણ બની શકે આપણા શરીરની પ્રકૃતિ અલગ હોવાના કારણે પણ કોઈક એવી આયુર્વેદિક ઔષધિ હોય કે જેની અંદર એ શરીરને મેચ થતી ન હોય, જેના કારણે આપણે જે કંઈ ઔષધિનો ઉપયોગ કરીએ એ એટલી અસર થતી નથી. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદના નિયમો અને આયુર્વેદિક જે નિયમ છે એની પણ આપણે થોડે ઘણે અંશે ખ્યાલ હોવો જરૂરી છે. અને એક બેસ્ટ ઉપચાર હું તમને બતાવું છું. એની અંદર તમે દેશી ગાયનું શુદ્ધ ઘી, બરાબર, દેશી ગાયનું શુદ્ધ ઘી લેવાનું. એ ઘી તમારા પગના તળિયાની અંદર એક વખત લગાવી દો. ત્યારબાદ તમારે એક કાંસાનું વાસણ આવે, કાંસું એમ કહેવાય ને, એ વાસણથી તમારે પગના તળિયાની અંદર આ રીતના તમે માલિશ કરો, બસ. એ પણ તમે અપનાવી શકો ઘરે બેઠા જ. તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી હતી કે આપણા શરીરની અંદર જો મિત્રો ગરમીનું પ્રમાણ વધારે હોય, આપણે ભોજન એવું લેતા હોઈએ જેથી કરીને ધીરે ધીરે કરીને આપણા શરીરની અંદર ગરમી વધી જતી હોય છે. ગરમી વધવાથી આપણા ચહેરા પર ખીલ પણ થાય, બરોબર છે, વાળની અંદર પણ તકલીફ થાય થવા લાગે અને આપણા હાથ પગની અંદર પણ દુખાવો થાય, બળતરા થાય. તો એની અંદર આ બેસ્ટ ઔષધિ ઈલાજ છે મિત્રો, તો તમે અવશ્ય પણ કરજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારા ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને આ અમૂલ્ય શરીર ભગવાને મિત્રો આપણને આપ્યું છે એનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આવનાર સમયની અંદર આપણે સારી રીતે આપણું જેટલું પણ આયુષ્ય હોય એટલું આપણે નિભાવી શકીએ. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.